ઉપરવાસમાંથી સતત પાણીની આવક થતા નર્મદા ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા. ઉપરવાસમાંથી સતત પાણીની આવક થતા નર્મદા ડેમના નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. નેવું હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું છે. સિઝનમાં પ્રથમવાર ડેમની સપાટી એકસો પાંત્રીસ મીટર પર પહોંચી છે. ડેમ મહત્તમ સપાટીથી માત્ર ચાર મીટર દૂર છે. નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા વડોદરાના નર્મદા નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. શિનોર તાલુકાના અગિયાર અને કરજણ તાલુકાના તેર ગામના લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. નદીના પટમાં ન જવા માટે લોકોને સૂચના અપાઈ છે. નર્મદા ડેમના ટોટલ નવ ગેટ એક પોઈન્ટ પચાસ મીટર સુધી ખોલાયા છે. નર્મદા ડેમમાંથી આ સિઝનમાં પ્રથમવાર છોડાયું એક લાખ પાંત્રીસ હજાર ક્યુસેક પાણી. ડેમની જળ સપાટી એકસો પાંત્રીસ મીટર પર પહોંચી છે. હાલ બે લાખ છાસઠ હજાર ક્યુસેક પાણીની આવક છે. નવ દરવાજા ખોલી પાણી છોડાતા નદી કાંઠાના ગામ એલર્ટ પર છે.